Hey, hi, what's up? I'm your Manmeet અને હું જઈ રહ્યો છું રથયાત્રાનું લાઈવ રિપોર્ટિંગ કરવા માટે. આટલા સરસ વેધરમાં સવાર સવારમાં ખાલી રિવરફ્રન્ટ મળી જાય ને તો મજા જ આવી જાય. પહોંચ્યા અમે રથયાત્રાના લોકેશન પર અને માહોલ જે ભક્તિમય હતો, I think ભક્તિમય થઈ જવું જ બધું છે. આ બધું છોડો રીલ્સ ને માયા, બટ હા, રીલ્સ જોઈ રહ્યા છો, Like કરી દો. આ રહ્યા આપણા Jagannathji, આ રહ્યા Subhadraa દેવી અને આ રહ્યા આપણા Balram ભાઈ. અને રિપોર્ટિંગની ભાષામાં કહું તો માનવ મહેરામણ વચ્ચે ધક્કા મુક્કી ખાઈને આ રહ્યો હું અને આ રહી મારી અને Jagannathજીની સેલ્ફી. અને આખા માહોલમાં રથ સિવાય પણ એટલા નાના બાલ ગોપાલ અને ભગવાનને મેં જોયા છે કે મને પોતાને આમ મજા આવી ગઈ. સાથે સાથે હું મળ્યો આ અમેઝિંગ સ્ટુડન્ટ્સને. એમના વિશે જાણવા માટે તમારે મારી ફીડ પર બીજો વિડીયો જોવો પડશે. ચાલો, રથયાત્રાની વર્ચ્યુઅલ પ્રસાદી તો નહીં અપાવી શકું, પણ વર્ચ્યુઅલ દર્શન હું તમને ચોક્કસ કરાવી શકું છું. ભગવાન જ્યારે બહાર રથમાં હતા અને મંદિર જ્યારે ખાલી હતું ને, તો પેલું ઘરમાંથી નાનું બાળક જ્યારે મામાના ઘરે જાય એટલો જ ખાલીપો મને અને બધાને લાગી રહ્યો હતો. સો આ હતો મારો રથયાત્રાના દિવસે પહેલો ડેલી Vlog. I hope તમારો સપોર્ટ મને આમ જ મળતો રહેશે. વિડીયોને Like અને મને ફોલો કરવાનું ના ભૂલતા. બાય the way, આજે જાંબુ ખાધા કે નહીં?